જય માતાજી મિત્રો, હું વામન કુમાર આપ સૌનું મારી ચેનલ વામન પંડ્યામાં હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ મહુવાની બાજુમાં ભવાની માતાના મંદિરે. તો ચાલો જઈએ અને ભવાની માતાના કરીએ દર્શન. તો કતપર ભવાની માતાના દર્શન પહેલાં આપણે કરીશું કુંદનપુર હનુમાનજી મહારાજના દર્શન. તો જો આ છે કુંદનપુર હનુમાનજી મહારાજનું મંદિર. તો હવે પહેલાં ત્યાં દર્શન કરીએ. જો આ રીતનું હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જેમાં સુંદર મજાની હનુમાનજી મહારાજની મૂર્તિ છે. ત્યારબાદ જઈશું બાજુમાં, જ્યાં શ્રી રામ, લક્ષ્મણ અને જાનકીજી બિરાજમાન છે. તો જો આ રીતનું રામજી મંદિર છે અને એમના દર્શન કર્યા બાદ અહીંયા સંત શ્રી બજરંગદાસજી બાપાના દર્શન કરીએ. તો જો આ રીતનું બજરંગદાસજી બાપાનું મંદિર આવેલું છે. તો ચાલો હવે જઈએ આપણે ભવાની મંદિર. તો જો આ રીતનો ભવાની મંદિરનો મુખ્ય ગેટ છે અને નીચે આખી બજાર છે, જેમની અંદર તમે વિવિધ વસ્તુઓ ખરીદી શકો છો, જેમ કે રમકડા, કટલેરી જેવી આઇટમો તમે અહીંથી ખરીદી શકો છો. અને આ ભવાની મંદિરનો બહુ જૂનો ઇતિહાસ આવેલો છે, કારણ કે આ મંદિરનો ઇતિહાસ તો મહાભારતની અંદર પણ ઉલ્લેખ જોવા મળે છે, જે કતપર ગામ તે સમયમાં કુંદનપુર ગામ નામે ઓળખાતું હતું અને અહીંથી જ ભગવાને રૂક્ષ્મણીજીનું હરણ કરી અને માધવપુર લઈ ગયા અને ત્યાં ભગવાને તેમના વિવાહ કર્યા હતા. તો એમનો પણ ઉલ્લેખ મહાભારતની અંદર જોવા મળે છે. તો જો આ રીતનું હાલ ભગવ ભવાની માતાનું મંદિર આવેલું છે, આ રીતનું છે. તો જો આ એમનું પરિસર. ત્યારબાદ આપણે જઈશું માતાજીના દર્શન કરવા. જો આ રીતનું છે, એમની બંને સાઈડ પણ સુંદર મજાની મૂર્તિઓ છે, જે ભૈરવોની મૂર્તિ છે અને આ બાજુ પણ એવી જ મૂર્તિ છે. તો આમના દર્શન કર્યા બાદ હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરીએ. તો જો આ રીતનું મંદિરનો મુખ્ય ગેટ છે. જય ભવાની માં. તેમની અંદર જઈએ. જો આ બહારથી ઝૂમ કરીને બતાવ્યું. ચાલો હવે જઈએ અંદર, અંદરથી પણ જોઈએ. તો જો આ રીતનું ભવાની માતાની મૂર્તિ આવેલી છે અને સુંદર મજાના પરિસરની અંદર જે ભવાની માતાનું મંદિર આવેલું છે. જો આ રીતનું બધા અલગ અલગ ભગવાન પણ બિરાજમાન છે.
જેમાં આ બાજુ ગજાનન ગણપતિ મહારાજ બિરાજમાન છે અને આ મંદિરનો શણગાર લાઇટું બાઇટું કરેલું છે. અને આ બાજુ શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો અને અહીંયા મહાદેવ શિવ સ્વયં બિરાજમાન છે. અને આ મંદિરનો ઇતિહાસ એવો છે કે અહીં ભવાની માતાની કોઈ પણ કોઈએ પણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી નથી, સ્વયંભૂ પ્રગટ થયેલા છે. તો જો આ માતાજીનું જૂનું સ્થાનક જે બનાવેલું છે તે, તો આ રીતનું માતાજીના દર્શન કર્યા બાદ જુઓ ઠંડા પાણીની પણ વ્યવસ્થા છે. અને આ છે અહીંનો વિશાળ દરિયો. તો તેમાં પણ તમને ખાવા પીવાના અલગ અલગ સ્ટોલ મળે છે. અને સુંદર મજાના સમુદ્ર કિનારે આવેલું ભવાની માતાનું મંદિર છે. તો ચાલો આપણે એક નજર દરિયામાં પણ જઈએ. તો જુઓ ત્યાંથી આ રીતનું ગેટ પણ એક દરિયા બાજુ ખુલે છે. જો આ ધજા છે શિખર ઉપરની. જય ભવાની માં. તો ચાલો જઈએ દરિયા કિનારે. જો આવો સરસ મજાનો સમુદ્ર કિનારો છે, જ્યાં કિનારાની બાજુમાં જ તે શ્રી ભવાની માતાનું મંદિર આવેલું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો. જો આ રીતનું પરિસર છે. જો તો એકવાર ભવાની મંદિરની અવશ્ય મુલાકાત લેજો. જો આ છે પવનચક્કી. તો આ હતો આપણો આજનો ભવાની મંદિરનો બ્લોગ. ને જો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા બ્લોગ અમે તમારા માટે લાવી શકીએ. તો રજા આપો, ફરી મળીશું નવા બ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી.